નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આપણી સૌની સહિયારી યુટ્યુબ ચેનલ ઉપર. તો વિદ્યાર્થી મિત્રો, લાંબા સમયથી જે પણ લોકો રાહ જોઈને બેઠા છે ગુજરાત પોલીસ કોન્સ્ટેબલની, તો આ ભરતી વિશે hasmukh patel સરે જોરદાર અપડેટ આપી છે. ખરેખર આખરે નોટિફિકેશનની જાહેરાત, લાંબા સમયથી જે પણ લોકો નોટિફિકેશનને રાહ જોઈને બેઠા છે અને સાથે સાથે ગઈકાલે hasmukh patel સાહેબે જે ટ્વીટ કરીને માહિતી આપી છે કે ભાઈ લોકરક્ષક તથા પીએસઆઈ ભરતીની વિગતવાર જાહેરાત આવતીકાલે વેબસાઇટ પર મૂકવામાં આવશે. વિદ્યાર્થી મિત્રો, આ બાબતે ઘણા બધા લોકો એવું કહી રહ્યા છે કે આ લોલીપોપ છે, કારણ કે જે છે જે નોટિફિકેશન છે સાઇટ ઉપર એમાં પણ કીધેલું છે કે ભાઈ ચાર ચાર તારીખે સંભવિત જે છે ફોર્મ ભરાય તેવી જે છે વ્યવસ્થા ઊભી કરીશું. તો ઘણા બધા લોકો એવું કહી રહ્યા છે કે ભાઈ આ ફરી એકવાર લોલીપોપ છે. પણ વિદ્યાર્થી મિત્રો, આપણે જે છે એ સમય આપ્યો છે તો સમયનો રાહ જુઓ, કારણ કે અત્યાર સુધી જે પણ જે નોટિફિકેશન આવે છે બપોરે બે વાગ્યા પછી આવે છે. તો એક વસ્તુ ધ્યાન રાખો કે ભાઈ જે કીધું છે એવું કરીને બતાવશે, કારણ કે લગભગ ગયા બુધવારે હસમુખ સાહેબે એક ટ્વીટ કર્યું હતું, એમાં કીધું હતું કે ભાઈ જે ભરતી છે બુધવાર સુધીમાં જે છે ભરતી જાહેરાત થાય તેવા પૂરેપૂરા પ્રયત્ન કરવાના છે. તો આ દોસ્તો ગઈકાલે બુધવાર હતો અને બુધવારે ભરતીની જાહેરાત પણ કરી દેવામાં આવી હતી. ભલે આપણી પાસે આવી એક નોટિફિકેશન હતી તેમ છતાં જાહેરાત કરી દીધી છે અને કીધું છે તો કરશે. તો શાંતિથી રાહ જુઓ, ખોટી કોઈ કમેન્ટ ન કરો. આપણે રાહ જોવાની છે. આજે પાંચ વાગ્યા સુધી રાહ જોઈ લો, કોઈને કોઈ તમને માહિતી મળી જશે. તો કોઈ પણ ચિંતા કરવાની જરૂર નથી, ભરતીમાં તમે લાગી પડો અને જે દોડ આવવાની છે તેની પણ તમે તૈયારી ચાલુ કરી દેજો. તો મળીએ છીએ કોઈ નવા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.